નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરમાં નવીન નીલ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરતા બચુભાઈ ખાબડ. ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત નવીન નીલ હોસ્પિટલ શરૂ કરાઈ. રાજ્યકક્ષાના મંત્રીના હસ્તે નીલ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરાયું. નગરના ટાવર પાસે નવીન ખાનગી નીલ હોસ્પિટલનું ઉદ્ઘાટન રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ તેમજ તુષારસિંહ બાબાના હસ્તે કરાયું. નવીન બનેલી નીલ હોસ્પિટલમાં સ્ત્રીરોગ, બાળરોગ, ફિઝિશિયન, સર્જન તેમજ ઓર્થોપેડિકની સુવિધાઓથી સજ્જત એવી હોસ્પિટલને ખુલ્લો મૂકતા રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી, રાજ્યકક્ષાના મંત્રી સહિત રાજવી પરિવાર તેમજ મોટી સંખ્યામાં તાલુકાના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. અહેવાલ ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.